નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વર પોલીસ દ્વારા ચાર પોલીસ મથકમાં ઝડપાયેલા 34 લાખ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા ઉપર હાંસોટ રોડ ઉપર આમલાખાડી નજીક રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો. Ankleshwar A division, rural B division અને જીઆઈડીસી પોલીસ મથકમાં ઝડપાયેલા વિદેશી દારૂનું હાંસોટ રોડ ઉપર આમળાખાડી નજીક પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, મામલતદાર કરણસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. ચાર પોલીસ મથક મળીને કુલ રૂપિયા 34 લાખ ઉપરાંતના વિદેશી દારૂની 21,000થી વધુ નંગ બોટલો ઉપર રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આ નાશ પ્રસંગે નશાબંધી અધિકારી એ બી ગણાવા સહિત ચાર પોલીસ મથકના પીઆઈ સહિત પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો જાણીએ ડોક્ટર કુશલ ઓઝા, ડીવાયએસપી અંકલેશ્વરના શું કહેવા માંગે છે. રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે SD news Gujarati પર અંકલેશ્વરથી.
આજરોજ અંકલેશ્વર ડિવિઝનના ચાર police station, A division police station, B division police station, GIDC police station તથા રૂરલ પોલીસ સ્ટેશનનો લગભગ 34 લાખ જેટલો મુદ્દામાલ જે છે પ્રોહિબિશનનો, આઈએમએફએલનો, તેનો એસડીએમ સાહેબ, નશાબંધી અધિકારી સાહેબ તથા જરૂરી તમામ અધિકારી અને કર્મચારીઓની હાજરીમાં પંચનામું કરી અને મુદ્દામાલનો નિકાલ કરવામાં આવ્યો છે. આ જે છે એ મુદ્દામાલ જે છે એ સમયાંતરે મુદ્દામાલના નિકાલના ભાગરૂપે કરવામાં આવે છે અને લગભગ આ ચાર પોલીસ સ્ટેશનના મળીને કુલ 126 જેટલા ગુનાઓનો આ પ્રોહિબિશનનો ગેરકાનૂની મુદ્દામાલ છે તેનો નિકાલ કરવામાં આવ્યો છે આજરોજ.